શ્રી ગણેશાય નમઃ. જય શ્રી Krishna, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના પાંચમા અધ્યાયનું મહાત્મય સાંભળ્યું. આજના આ વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયનું મહાત્મય સાંભળીશું. આપને આ વિડીયો કેવો લાગે તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. છઠ્ઠા અધ્યાયનું મહાત્મય. શ્રી ભગવાન બોલ્યા, હે સુમુખી, હવે હું છઠ્ઠા અધ્યાયનું મહાત્મય કહું છું, જેને સાંભળનાર મનુષ્યોને મુક્તિ હસ્તગત થઈ જાય છે. ગોદાવરી નદીના કિનારે પૈઠણ નામે એક નગર છે. ત્યાં હું પિંપલેશના નામે પ્રસિદ્ધ થઈને રહું છું. તે નગરમાં જાનશ્રુતિ નામે એક રાજા રહેતા હતા. તેમનો પ્રભાવ માર્તંડ મંડળના પ્રખર તેજની જેમ પ્રસરેલો હતો. તે રાજા વડે પ્રતિદિન થતા યજ્ઞોના ધુમાડાથી નંદનવનના કલ્પવૃક્ષો એ રીતે કાળા પડી ગયા હતા કે જાણે કે રાજાની અસાધારણ દાનશીલતા જોઈ લજ્જિત થઈ ગયા હોય. તેમના યજ્ઞથી પ્રાપ્ત થયેલ પુરોડશના રસસ્વાદમાં આસક્ત હોવાને લીધે દેવતાઓ પ્રતિષ્ઠાનપુરને છોડીને બહાર જતા ન હતા. તેમના દાન વખતે મૂકેલ જળની ધારા પ્રતાપરૂપી તેજ અને યજ્ઞ ધૂમથી પુષ્ટ થયેલ મેઘ સમય ઉપર વરસાદ આપતા હતા. તે રાજાના શાસનકાળ દરમિયાન ઈતિઓ એટલે કે ખેતીમાં થનારા 6 પ્રકારના ઉપદ્રવો એના માટે સહેજ પણ સ્થાન ન હતું અને ઉત્તમ નીતિઓનો પ્રસાર થતો હતો. તેઓ વાવ, કૂવા અને તળાવ ખોદવાના બહાને દરરોજ ભૂગર્ભના નિધિઓનું અવલોકન કરતા રહેતા હતા.
એક વખત રાજાના દાન, તપ, યજ્ઞ અને પ્રજાપાલનથી સંતુષ્ટ થઈ સ્વર્ગના દેવતાઓ તેમને વરદાન આપવા આવ્યા. તેઓ કમળની નાળ જેવા ઉજ્જવલ હંસોનું રૂપ ધારણ કરી પાંખ ફફડાવતા આકાશમાર્ગે ચાલવા લાગ્યા. ઘણી ઉતાવળમાં ઉડતા તે બધા હંસો પરસ્પર વાતો પણ કરતા જતા હતા. તેમાંથી ભદ્રાશ્વ વગેરે જેવા બે ત્રણ હંસ ઝડપથી ઉડી આગળ નીકળી ગયા. ત્યારે પાછળવાળા હંસોએ આગળ જનારા હંસોને સંબોધીને કહ્યું, અરે ભાઈ ભદ્રાશ્વ, તમે ઝડપથી આગળ કેમ નીકળી ગયા છો? આ માર્ગ ખૂબ દુર્ગમ છે. આ માર્ગમાં આપણે બધાએ સાથે રહેવું જોઈએ. નથી જોતા, આ સામે જ પુણ્યમૂર્તિ મહારાજ જાનશ્રુતિનું તેજ અત્યંત સ્પષ્ટ રૂપમાં પ્રકાશી રહ્યું છે. પાછળવાળા હંસોના આ વચન સાંભળી આગળવાળા હંસો હસી પડ્યા અને ઉચ્ચ સ્વરે તેમના વચનોની અવગણના કરતા બોલ્યા, અરે ભાઈ, આ રાજા જાનશ્રુતિનું તેજ બ્રહ્મવાદી મહાત્મા રૈકવના તેજ કરતા ચડિયાતું છે. હંસોની આ વાત સાંભળી રાજા જાનશ્રુતિ પોતાના ઊંચા મહેલની અટારીએથી ઉતરી ગયા. પછી સુખપૂર્વક આસન ઉપર બિરાજમાન થઈ પોતાના સારથીને બોલાવી કહેવા લાગ્યા, જા, મહાત્મા રૈકવને અહીં લઈ આવ. રાજાની આ અમૃતવાણી સાંભળી મહ નામનો સારથી પ્રસન્ન થઈ નગરની બહાર ચાલ્યો. સૌથી પહેલા તેણે મુક્તિદાયીની કાશીપુરની યાત્રા કરી, જ્યાં ભગવાન વિશ્વનાથ લોકોને ઉપદેશ આપતા હતા. પછી જ્યાં પ્રફુલ્લ નેત્ર ભગવાન ગદાધર સંપૂર્ણ લોકનો ઉદ્ધાર કરવા નિવાસ કરે છે તે ગયા ક્ષેત્રમાં પહોંચ્યો. તે પછી વિભિન્ન તીર્થોનું ભ્રમણ કરતો તે સારથી પાપનાશીની મથુરાપુરીમાં ગયો.
આ ભગવાન શ્રી Krishna નું મૂળ સ્થાન છે, જે પરમ પવિત્ર અને મોક્ષ આપનારું છે. વેદશાસ્ત્રોમાં આ તીર્થ ત્રિભુવનપતિ ભગવાન ગોવિંદના અવતાર સ્થાનના નામથી પ્રસિદ્ધ છે. વિવિધ દેવો અને બ્રહ્મર્ષિઓ તેમનું સેવન કરે છે. મથુરા નગરી કાલિંદી એટલે કે યમુનાના કિનારે શોભે છે. તેની આકૃતિ અર્ધચંદ્ર સમાન છે. તે બધા તીર્થોના નિવાસથી પરિપૂર્ણ છે. તે પરમ આનંદ પ્રદાન કરનારી અને સુંદર લાગે છે. ગોવર્ધન પર્વત હોવાથી મથુરા મંડપની શોભા વિશેષ વધી ગઈ છે. તે પવિત્ર વૃક્ષો અને લતાઓથી આવૃત છે. તેમાં 12 વનો છે. તે પરમ પુણ્યમય તથા સૌને વિશ્રાંતિ આપનાર શ્રુતિઓના સારભૂત ભગવાન શ્રી Krishna ની આધારભૂમિ છે. ત્યારબાદ મથુરાની પશ્ચિમ અને ઉત્તર દિશા તરફ ઘણે દૂર સુધી ગયા પછી તે સારથીને કાશ્મીર નામનું નગર દેખાયું, જ્યાં શંખ સમાન ઉજ્જવલ ગગનચુંબી મહેલોની હારમાળા ભગવાન શંકરના અટ્ટહાસ્યની જેમ શોભતી હતી. જ્યાં બ્રાહ્મણોના શાસ્ત્રીય આલાપો સાંભળી મૂંગા માણસો પણ સુંદર વાણી અને પદોનું ઉચ્ચારણ કરતા કરતા દેવ સમાન થઈ જાય છે. જ્યાં સતત ચાલતા યજ્ઞોના ધુમાડાથી વ્યાપ્ત હોવાને કારણે આકાશમંડળ મેઘોના વરસતા રહેવા છતાં પોતાની શ્યામતા છોડતું નથી. જ્યાં ઉપાધ્યાયની પાસે આવી વિદ્યાર્થીઓ જન્મકાલીન અભ્યાસથી જ સંપૂર્ણ કળાઓ સ્વતઃ મેળવી લે છે. જ્યાં માણિકેશ્વર નામથી પ્રસિદ્ધ ભગવાન ચંદ્રશેખર દેહધારીઓને વરદાન આપવા નિત્ય નિવાસ કરે છે. કાશ્મીરમાં રાજા માણિકેશે દિગ્વિજયમાં સમસ્ત રાજાઓને જીતી ભગવાન શિવનું પૂજન કર્યું હતું. ત્યારથી તેમનું નામ માણિકેશ્વર પડ્યું. તેમના મંદિરના દરવાજે મહાત્મા રેકવ એક નાની રેકડીમાં બેઠેલા પોતાના અંગોને ખંજવાળતા વૃક્ષની છાયાનું સેવન કરતા હતા. એ જ સ્થિતિમાં સારથીએ તેમને જોયા.
રાજાએ બતાવેલી જુદી જુદી નિશાનીઓથી તેણે તરત જ રૈકવને ઓળખી લીધા અને તેમના ચરણોમાં પ્રણામ કરી કહેવા લાગ્યા, બ્રહ્મન, આપ કયા સ્થાને બિરાજો છો? આપનું પૂરું નામ શું છે? આપ તો હંમેશા સ્વચ્છંદ વિહાર કરનારા છો, પછી અહીં કેમ રોકાયા છો? હવે આગળ આપને શું કરવાની ઈચ્છા છે? સારથીના આ વચનો સાંભળી પરમ આનંદમાં નિમગ્ન મહાત્મા રૈકવે કંઈક વિચારીને કહ્યું, જો કે અમે પૂર્ણ કામ છીએ, અમારે કોઈ વસ્તુની આવશ્યકતા નથી, તો પણ કોઈ પણ અમારી મનોવૃત્તિ અનુસાર પરિચર્યા કરી શકે છે. રૈકવના હાર્દિક અભિપ્રાયને આદરપૂર્વક ગ્રહણ કરી સારથી ધીરેથી રાજા પાસે ચાલ્યો. ત્યાં પહોંચી રાજાને પ્રણામ કરી તેમને હાથ જોડી બધા સમાચાર નિવેદન કર્યા. તે સમયે સ્વામીના દર્શનથી તેનું મન ઘણું પ્રસન્ન હતું. સારથીના વચનો સાંભળી રાજાના નેત્ર આશ્ચર્યચકિત થઈ ગયા. તેમના હૃદયમાં રૈકવનો સત્કાર કરવાની શ્રદ્ધા જાગૃત થઈ. તેમણે બે ખચરી જોડી એક ગાડીમાં યાત્રા કરી. સાથે મોતીનો હાર, સુંદર વસ્ત્રો અને 1000 ગાયો પણ લીધી. કાશ્મીર મંડળમાં મહાત્મા રૈકવ જ્યાં રહેતા હતા તે સ્થાને પહોંચી રાજાએ બધી વસ્તુઓ તેમની આગળ નિવેદન કરી અને પૃથ્વી ઉપર સાષ્ટાંગ પ્રણામ કર્યા. મહાત્મા રૈકવ અત્યંત ભક્તિ સાથે ચરણોમાં પડેલા રાજા જાનશ્રુતિ ઉપર ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, રે શુદ્ર, તું દુષ્ટ રાજા છે. શું તું મારા વૃત્તાંતને નથી જાણતો? આ ખચરીઓથી જોડાયેલી તારી ઊંચી ગાડી લઈ જા. આ વસ્ત્રો, આ મોતીઓનો હાર અને આ દૂધ આપનારી ગાયો પણ તું લઈ જા.
આ પ્રમાણે આજ્ઞા આપી રૈકવે રાજાના મનમાં ભય ઉત્પન્ન કરી દીધો. ત્યારે રાજાએ શાપના ભયથી મહાત્મા રૈકવના બંને ચરણ પકડી લીધા અને ભક્તિપૂર્વક બોલ્યા, બ્રહ્મન, મારા પર પ્રસન્ન થાવો. ભગવાન, આપમાં આ અદ્ભુત મહાત્મય કઈ રીતે આવ્યું? પ્રસન્ન થઈ મને બરાબર જણાવો. રૈકવ બોલ્યા, રાજન, હું પ્રતિદિન ગીતાના છઠ્ઠા અધ્યાયનો પાઠ કરું છું. એથી જ મારી તજોરાશિ દેવતાઓ માટે પણ દુઃસહ થઈ છે. તે પછી પરમ બુદ્ધિમાન રાજા જાનશ્રુતિએ પ્રયત્નપૂર્વક મહાત્મા રૈકવ પાસેથી ગીતાના છઠ્ઠા અધ્યાયનો અભ્યાસ કર્યો. એથી તેમને મોક્ષની પ્રાપ્તિ થઈ. આ બાજુ રૈકવ પણ ભગવાન માણિકેશ્વરની પાસે મોક્ષદાયક ગીતાના છઠ્ઠા અધ્યાયનો પાઠ જપ કરતા સુખેથી રહેવા લાગ્યા. હંસરૂપ ધારણ કરી વરદાન આપવા માટે આવેલા દેવતાઓ પણ વિસ્મિત થઈ સ્વેચ્છાનુસાર ચાલ્યા ગયા. જે માણસ હંમેશા આ એક જ અધ્યાયનું અધ્યયન કરે છે તે પણ ભગવાન વિષ્ણુના સ્વરૂપને પ્રાપ્ત કરે છે, તેમાં જરા પણ સંદેહ નથી. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના છઠ્ઠા અધ્યાયનું મહાત્મય સાંભળ્યું. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી Krishna લખવાનું ભૂલતા નહીં. જય શ્રી Krishna.